આપણે પછી બે ભાઈ હુમાણે ભેગા થાવ પણ આ મેકતા નહીં.
ના ના, હું મારે જ કરવાની, આપણે હું મારે જ કરવાની છે. હું મારે જ કરું છું બધે.
એ ના, મને એટલે ના ના, આ
અરે હું મારે કરું, હું મારે કરું, હું મારે કરવા જ ફોન કરું બધાને. હું કોઈને હું કરવા ફોન નથી કરતો.
આ નો મેકતા.
મને કોઈ હું કરવા આવે ને એટલે હું ચડાવું છું, બરોબર?
હું ક્યાં આપણે બે ભાઈ હમણાં હુમાણે ભેગા થાય, આ મેકતા નહીં, બરાબર?
ના ના, હું જ છે. આપણે ક્યાં હું જ ચડાવું? આપણે ક્યાં કર્યું બોલ્યા છે? તમે એમ કહો કે ભાઈ, તમે એમ કીધું કે સારી કરી લેજે, એટલે મારે બધાને કહેવું પડે ને કે ભાઈ મેં આ ભાઈને એક વિડીયો મને હોય તો દિયો કે આ ભાઈનો એવું બોલ્યો એમ.
એ જે હોય એ આપણે એ કાંઈ લેવા દેવા નથી.
હમ ના ના, આમાં શું છે ખબર છે?
કાયદો કાયદાનું કામ કરશે, આપણે કાંઈ નથી કરવાનું. હા,
આ તો શું લેવા મને ફોન કરો એના બારામાં એમ. તમે
એ જે હોય કાયદો એ ભાઈ,
લીલેશ રાઠોડના બારામાં તમે શું લેવા ફોન કરો? ભગવાનને પ્યારો થઈ ગયો, એને વાય હું કેમ તમે પડ્યા એમ હવે?
અરે હું એની વાય નથી પડ્યો. હું લીલેશ રાઠોડનું કાંઈ સાપતો જ નથી.
તો તમે શું લેવા ફોન કરો મને? મેં એક વિડીયો મેલ્યો બરોબર કે આવા લોકોને ફાંસીની સજા થવી જોઈએ, એટલે તમે મને બધા ફોન કરો છો ને?
હા,
હે?
એટલે આ મેકતા નહીં. તમને ઠાકર વાલો હોય ને તો આ ન મેકતા.
અરે એવા હાટું, એટલે એવા હાટું ફોન કરો ને તમે મને. એ કાકા મરી ગયો હોય ને દુશ્મન હોય ને ભાઈ, ભગવાન પાસે વયો ગયો હોય ને દુશ્મન હોય તો એને વાય પછી નો વાત ગુણ ગાવાના હોય, સમજી ગયા?
હું તમને શું કહું,
તમે હવે એના ગુણ ગાયા રાખો કે બાંધવા ગયો તો ને આમ થઈ ગયો ને તેમ થઈ ગયું, બરોબર?
ગુણ પણ
તમે કાયદામાં રહીને વાત કરો, સરખા સિસોડામાં સડી ગયા વાર નહીં લાગે પાછા. ઓ બોલો માણા બિચારો મરી ગયો, ઓલો માણા બિચારો ભગવાનના પ્યારો થઈ ગયો, બરોબર?
એ તો ત્યાં દુકાને તો
તો તમે હવે એમ કહો કે બાંધવા ગયો તો ને આમ હતો ને તેમ ગયો તો.
હા,
એને કાકા 4 5 બીનું છે, એના બાપાને હું વીતી હોય, એને બીનુને હું વીતી હોય, એને મમ્મીને હું વીતી હોય, તમને ખબર છે?
એ હાલો જે હોય એ તમને ઠાકર નામ છે, તમે આ મેકો છો ઠાકર દ્વારકા વાળા માનતા હોય ને.
નો, હું ઠાકર નામ ખાતો નથી. આ કાલ તમારું સવારે કાલ 11 વાગે જોઈ લેજો, આવી જાય હો. રાખો.
જય મુરલીધર, જય ઠાકર, Meraman Ahir. હા, બ્રાન્ડ કોલ રેકોર્ડિંગ. આ પહેલો ભાગ, બીજો ભાગ પાછળ નાખું છું. આ નાગજીભાઈ ભરવાડ કંઈક વડોદરાના છે. ભાઈ, આ લીલેશ રાઠોડનો જ્યારે મેં વિડીયો મૂક્યો ને ત્યારથી આવા ફોન મને આવે છે. કોઈ વાંધો નહીં, ભલે ફોન આવે. પછી ભાઈને કોઈ લીંડી હાથમાં ના રહી ને પછી કે હું વાણ કરતો હતો, એટલે હવે હું વાણ કરવાનું મશીન છે હું તે તમે હું વાણ કરો બોલો? કે અમે નેવીરા બેઠા હતા ને તે હું વાણ કરતા હતા, એટલે હું કોઈ મશીન છે હું તમારું હું વાણ કરવાનું? તો કોઈ ભરવાડ સમાજ મારો કોઈ વિરોધ નથી. અમારે મામા ભાણેજનો સંબંધ છે આયરને ભરવાડ સમાજને, એટલે સમાજ કોઈ માથે ન વટતા. પણ આવા બે લુખાઓ હોય ને એ મને ફોન કરે, લે હું હુંવાણ કરવા ફોન કર્યો હતો. પછી લીંડી હાથમાં ના રહીએ અને પાછા એમ કહે કે અમે તમે લીંડીનું ના બોલો. ભાઈ, મને ફોન કરો એટલે હું લીંડીનું બોલો, હું તમને કોઈ હામાં ફોન કરું છું? મને હામાં ફોન કરો એટલે એ જ કહે હું.
તો કોઈ સમાજ માથે ના વોટતા, બરોબર? આવા લોકોને જ બે હાથથી વોટ લેવાનો. મને ફોન કરે ને એને, એટલે આવી હુવાણ કરવા ના આવતા. તમે મને ઓળખતા ના હોવ ને સીધા હુવાણ કરો તો કાલે તમે ગાર કાઢીને કહો હું તો હુવાણ કરતો હતો, એટલે એનો ચાલે. ને મને કોઈ ફોન કરશે ને શિખામણ દે ને સલાહ દેવા આવશે તો હું લીનીનું કહીશ. હા, તો કોઈ ભરવાડ સમાજ મારો દુશ્મન નથી, મારે કોઈ ભરવાડ સમાજમાં વાંધો નથી. અમારે મામા ભાણીનો સંબંધ છે, એ રહેવાનો છે ને છે. તો પાછળ બીજું કોલ રેકોર્ડિંગ નાખું છું, સાંભળો. આ વડોદરાના કંઈક નાગજીભાઈ, બરાબર? પહેલો ભાગ સાંભળો, બીજો ભાગ સાંભળો. તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર.
હાલો
હલો,
હાલો.
હા, કોણ બોલો? ડાંગરભાઈ બોલો?
ના, મેરાણભાઈ બોલો.
હે વેરામભાઈ,
હા,
દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
હું વેરામભાઈ, આ સોશિયલ મીડિયામાં તમારું એક ઓલા ભરવાડને હારે કોકને હારે માથાકૂટ છે,
તમે કોણ બોલો?
તો વડોદરાથી બોલું છું. ભાવનગરના કોઈક ભરવાડ હારે તમે કાંઈક બોલો છો.
તમે ક્યાં સમાજમાં?
હે
તમે ક્યાં સમાજમાંથી બોલો?
હલો, હું ભરવાડ સમાજમાંથી બોલું છું.
તમે ક્યાં સમાજમાં? હા, તો બોલો ને.
હું ભરવાડ સમાજમાંથી બોલો, તમે કયા સમાજમાં બોલો?
મારું તમે ફોન કર્યો હોય તો ખબર હોય ને તમને હું કયો સમાજમાં બોલું.
મેં તો તમને કીધું બરાબર, મેં તો કાંઈ ખોટું બોલતો, હું તો તમને કહું હું ભરવાડ સમાજ બોલું, તમે તો કાંઈ કહેતા નથી.
તમે બોલ્યા છો જય દ્વારકાધીશ?
એમાં હું મારે તમારે હારે વાત કરવી
તમે બોલ્યા છો કે જય દ્વારકાધીશ? તો હું કોણ બોલતો? હું આયર જ હોઉં ને.
આમાં ભાઈ એવું કાંઈ મેં તો ખાલી તમને પૂછ્યું, એટલે હું ખાલી એમ પૂછું હું તમે એ ભાઈનું વીડિયો,
તમે પેલા બોલ્યા મેરાણભાઈ આહિર છો, તમે બોલ્યા છો મેરાણભાઈ આહિર, પછી તમે કયો કોણ બોલો? હમ,
હું મેરામણભાઈ ખાલી બોલ્યો.
હા, તો બોલો. હાલો હાલો હાલો, બોલો, હાલો હાલો, બોલો, હાલો.
એટલે એ તમે શું તમે એનું કાંઈક વિડીયો ક્લિપ મૂકી છે સોશિયલ મીડિયામાં?
સાંભળ્યા તમે? શું કીધું?
મેં સાંભળ્યું એટલે તમને ફોન કર્યો.
શું કીધું?
મેં એવું સાંભળ્યું કે મેરામણભાઈના ભરવાડ સમાજ નહીં ગમતા હોય, આ એવું મને લાગ્યું એમાં એ સાંભળવામાં.
હા, એટલે એવું મેં કીધું ભરવાડ સમાજમાં આખો સમાજને ટાર્ગેટ કર્યો એવું તમે સાંભળ્યું? આખા સમાજને ટાર્ગેટ કરવું એવું તમે સાંભળ્યા એમાં અંદર?
આખા સમાજનું નહીં કહેતો,
એમાં પેલા વિડીયામાં શું બોલું આગળ તમે સાંભળ્યા?
આખા સમાજનું નથી તમે બોલ્યા, પણ એ ભાઈને ગાયું સારતો ગોવાળ છે, ગાવું સારતો ગોવાળ જેવો માણસ છે, એ અભણ માણસ છે, એટલે એને એની રીતે કીધું, એને જેવું આવડ્યું એવું તમને કીધું.
એમ નહીં, એમ નહીં, મારી વાત સાંભળો. પેલા વિડીયામાં આગળ, એટલે એમ નહીં, મારી વાત સાંભળો
હા,
કે વિડીયામાં પેલા હું બોલું છું ખબર છે તમને?
સાંભળો વિડીયો આખો તમે.
એ એમ કે છે, એ એમ કે છે કે તમે એ એમ, હા પછી એમ કે છે કે તમે આવડું આ મૂકો, એ ઓલા સોશિયલ મીડિયા એના સીસીટીવી સામે આવ્યા એ મેકો એમ કે છે.
તમે વિડીયો આખો સાંભળો. હું તમે કહું એને. હા
એ એમ કે છે એ સીસીટીવી એના જે સામે આવ્યા છે ને એ તમે મૂકો એમ કે છે. એ એવું એને ન કહેવાય.
હા, કોણ?
મેકો નો મેકો એ તમારો પ્રશ્ન, એવું તો એને ન કહેવાય.
હા.
એમાં હું હા પાડું, મેકો ન મેકો એ તમારો પ્રશ્ન, તમે ધારો તો મેકી શકો, ન મેકી શકો.
હમ હમ
અરે મેં એના માટે ફોન કર્યો, મેં કીધું આ ભાઈ કીધું ઓલા વિડીયા નહીં જોયા એટલે કીધું આમને થોડુંક ઉગડામાં એમ થોડાક એ ભાઈને હાંકી નાખ્યા એમ.
કેને હાકે નાખ્યો?
એટલે એ ભાઈ થોડોક આમ બોલવામાં થોડોક જીભ એની એકા બેકે થવા મળે, આમ લોસા વળવા મળ્યા, પછી કઈ એને લાંબી કે તમે સસ્તા કરીને એમ.
મેં શું છે, મેં ક્યાં ગાયરું કાઢી?
એ ભાઈ રહ્યા ને,
પણ મેં ક્યાં ગાયરું કાઢી?
અરે હું એમ તમને ક્યાં કહું તમે ગાળું કાઢી યાર,
તો
ગાય શબ્દ આવતો નથી એટલે એ ભાઈ ને થોડુંક, એટલે આમાં એવું થયું,
પણ તમે કીધા કે તમે એમ કીધું કે હાકી લીધો બરોબર, તો મેં ક્યાં ગાયરું કાઢ્યું એમ? મેં જેટલા પૂછ્યો એટલે જવાબ દીધો એને.
મેં નથી કહેતા તમે નતું કાંઈક કહેતા કે ભાઈ તું મારો કાંઈ ન કરી શકે, એમાં કોઈ કોઈ હે
કેમ કીધું? શું કીધું? શું કરે? કોણ કા કરે? કેવું કીધું? શું કીધું મેં?
તું મારું કાંઈ ન ઉખાડી હે કે કાંઈ ન કરી કે એવું કાંઈક બોલ્યા હતા તમે.
એવું વિડીયામાં મેં કીધું એમ, એવું વિડીયામાં કીધું એમ મેં, એવું વિડીયામાં કીધું એમ.
એ વિડીયામાં એમાં આવે છે ભાઈ,
એટલે વિડીયામાં એવું કીધું કે તું મારું કઈ ના ઉખેડ એમ. હા,
એવું કાંઈક આવે ભાઈ, તું મારું કાંઈ ન કરી શકે એવું કાંઈક આવે છે.
એવું કીધું હોય મને નાખો તો પૂરું પાછું.
હવે હું એવા વિડીયા ડાઉનલોડ કરતો નથી, ન કરે હમણાં પાછું મોકલું.
પણ તો તમે હાંભળ્યા વગરનું કેમ ગયો? તમારું નામ શું કીધું?
એટલે એ મારું નામ નાગજી,
હે,
નાગજી
નાગજીભાઈ ભરવાડ સમાજમાંથી.
ભરવાડ સમાજમાંથી.
હા, તો મેં એવું ક્યાં કીધું કે તમે મારું ઉખેડ લ્યું એમ? હે,
અરે એવું કાંઈક કીધું કે તું તારાથી કાંઈ ન થાય ને એવું કાંઈક કીધું, એવું કાંઈક વિડીયામાં આવે હે.
હા, પણ એવું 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 ક્યાંક બોલ્યો, એવું ક્યાંક બોલ્યો તો પોલીસ સ્ટેશન નજીક છે હોય ને અહીંયા?
મેં વિડીયો રાતે જોયો હતો.
પણ તમારું પોલીસ સ્ટેશન નજીક છે કે?
અરે ભાઈ અમારે કાંઈ પોલીસ સ્ટેશન જવું નથી મારા કલેજા.
હા,
એ પોલીસની આમાં વાત જ નથી આવતી બે ભાઈની વાતમાં, પોલીસ પાસે મારે કાંઈ જવું નથી.
અમને કોઈ શિખામણ દેવા આવે ને, શિખામણ દેવા એટલે અમે સોશિયલ મીડિયામાં ચડાવી.
હા એ તો સડાવવું પડે એમાં શિખામણમાં આમાં હું તો તમને શિખામણ દેવાય નથી આવ્યો.
હા,
હાલો હું તો એક પસ્તાથી વાત કરું.
તમારી અટાણે તમે ક્યાં રહ્યો? તમે ક્યાં રહ્યો રણ?
હું વડોદરા ત્યાંની હોટલમાં આવું.
હા, એ ભાઈ તમને શું હકામ થાય?
મારે ભાઈ કાંઈ હગામ નથી થતા, એ ભરવા છે ને હું ભરવા છું.
હા,
આ તો હું એક પસ્તાથી વાત કરું છું.
પણ તમે વિડીયો આખો સાંભળ્યો? તમે આ બધું એમ કહો ઉખેડ લેવાનું કીધું ને એવું સાંભળ્યો તમે? મેં ભાઈ તુકારો કર્યો કઈ?
મારે એ વિડીયો મેં ડાઉનલોડ તો મને કરતા
મેં ભાઈ તુકારો કર્યો?
મેં ભાઈને તુકારો કર્યો કઈ?
હે, અરે હું ક્યાં તમને એમ કહું તમે એના તુકારો કર્યો,
તમે એમ તો કહો કે ભાઈ, તમે એમ તો કહો કે ભાઈને તમે કીધું થાય કર લે એમ. મેં એવું બોલ્યો મેં વિડીયામાં કે તમે થાય કરી લેજો.
એવું કાંક આવ્યું હતું, એ કાંક તમે બોલ્યા, એ કાંક એવું આવ્યું હતું.
હે હા, પણ હું બોલ્યો, પણ હું બોલ્યો કયો તો ખરી મને.
હવે એના ઉપરથી હું તમને
હે
એવું કાંક બોલ્યા હતા કે ભાઈ તારાથી કાંઈ થાય નહીં, એવું કાંક આવ્યું હતું વિડીયોમાં, મેં સાંભળ્યું હતું એટલે મેં ફોન કર્યો.
હા, પણ એવું હું બોલ્યો હું તો જરાક મને પૂરું તો નાખો કે એવું હું બોલ્યો તો એમ.
હવે એ તમારું યુટ્યુબની ચેનલ મારી પાસે આવે ત્યારે હું સાંભળું ત્યારે ખબર પડે. હવે
હા, તે તમે તો સાંભળ્યા વગરનો કેમ ફોન સીધો ઝીકી દ્યો?
મેં તમને અત્યારે કાંઈ કીધું નથી, તું તારાથી કાંઈ કીધું નથી ભલે, મેં તો ખાલી એક પ્રસ્તાથી વાત કરી.
પણ તમે એમ તો બોલ્યા છો કે એ ભાઈને તમે એમ નહીં, તમે એમ તો બોલ્યા છો કે ભાઈને એમ તમે આવું કીધું એમ. એ ભાઈને મેં તુકારો નથી કીધો, એ ભાઈને તોસડાને બોલાવ્યા નથી, બરોબર? તો તમારાથી કેમ કહેવાય એમ?
વાત મારી સાંભળો, મેં તો ખાલી ફોન કર્યો, મેં તમને ખાલી ફોન કર્યો, એમાં કાંઈ ગુનો હોય તો કયો.
તમારાથી એમ કેમ કહેવાય મને કયો. પણ ફોન કર્યો તમારે કે કેવા હાટુ ફોન કર્યો તમે મને?
મેં તમને નથી તમને ધમકી આપી કે નથી તું તારાથી વાત કરી, મેં તો ખાલી એક રિક્વેસ્ટ.
અરે ધમકી મારવી તો હેલી ના હોય, ધમકી મારવી હેલી થોડી હોય. એ તો સિસોડામાં થોડી જાય ધમકી મારવા જાય, એ કઈ વાંધો ના હોય મને. પણ હું શું કહું ખબર કે તમે એમ મને શું કરવા ફોન કર્યો એમ, શું લેવા ફોન કર્યો એ મને કહો ને.
હા, મેં તો એ જાણવા માટે ફોન કર્યો તો એ ભાઈનો તમારો ફોન આવ્યો, તમે એ ભાઈને
હા, પણ તમે જાણ્યું, જો જો સાંભળો સાંભળો, તમે જાણ લીધું, વિડીયો જોયો બરોબર? તમે એમ કહો કે ભાઈને તમે આવી રીતે કીધું બરોબર, તો પછી જાણવાનું શું હતું? હાલો, તમે એમ કહો છો બરોબર કે આ ભાઈને તે આવી રીતે કીધું છે બરોબર,
હા, એમાં એવું છે, એ ભાઈ રહ્યા ને એ પેલા આખું એ ભાઈ રહ્યા ને એ ટોળું લઈને બાજુ આવે છે ને એમાંથી માથાકૂટ થાય છે.
તો પછી જાણવાની વસ્તુ ક્યાં હતી?
મારો ખાલી કહેવાનો ઈરાદો એ જ છે તમને, મારા બાકી બીજું તમને કાંઈ કહેવાનું થતું નથી.
કોણ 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 કોણ?
એ ભાઈ જે નિલેશ રાઠોડ છે ને અમરેલીના, નિલેશ રાઠોડ,
હા હા,
નિલેશ રાઠોડ કે શું નામ છે એમનું?
તમને ખબર હોય, તમે મને ફોન કર્યો એના બારામાં.
આ એ કા દલિત સમાજનું કાંક છે ને અમરેલીમાં,
હા
આ એ કાંક એ ઓલા દુકાન ઓલા ભરવાડની દુકાન આવે છે, નમકીનનું પડીકું તોડે છે ને એમાંથી છોકરા હારે મસ્તી કરે છે.
હા,
એ ભાઈ ટોળું લઈને બાજુ આવે, ટોળું લઈને ન આવ્યો તો કાંઈ ન થાત એમ.
તો વાયડા હોય ને, દલિત સમાજ વાયડા ને એમ.
હે, એ તો તમે કહો, હું નથી કહેતો.
તો તમે એમ કે ટોરોળે બાદ આવે તો વાયડા ને એમ.
દુકાનમાં ટોળું મારી પાસે તો આખા સોશિયલ મીડિયા બધા એના સીસીટીવી ના પીડ્યા હે.
હા,
એ તો તમે કહો છો વાયડા, હું નથી કહેતો વાયડા.
તમે એમ કીધું કે ટોરોળે બાદ આવે એટલે વાયડા ને એમ.
ટોળું તો આખું દુકાનમાં આવે આવે કાયદેસર દેખાય છે ટોળું. ભાઈ મેરામણભાઈ,
હા, પણ તમે મને કે હિસાબે ફોન કર્યો એ કહો ને. હલો, એટલે માહિતી તમને દઉં. તમારે શું માહિતી જોઈએ મારી પાસે
મારે ભાઈ મારે માહિતી કાંઈ જોઈતું નથી ભાઈ તમારે આગળ. તમે
કહો? પણ તમે મને ફોન શું લેવા કર્યો એમ કહું.
હમતા હમસતા ફોન કર્યો ભાઈ, તમને નહીં ગમતો તો નહીં કરવી.
જો તમે મને કઈ મિત્ર છો એટલે તમે મને, અરે એમ નહીં, અરે પણ ગમવાની વાત નથી, બધાને ફોન આવતા હોય મને.
હાલો,
પણ હું તમને અટાણ તમે એવું કેમ કીધું કે એ ભાઈ તમે એમ કીધું કે તાર થાય એ કરી લેજે, એવું મેં ક્યાં વીડિયો બોલ્યો કે?
તમને અમારી વાત હવે પાછી હું ક્યારે સાંભળે ત્યારે હું તમારા નાખી. આ તમારો વોટ્સઅપ નંબર હે ને?
અરે એટલે તમે લખીને રાખો તો બધા લાવો, હા તમે લખીને રાખો તો ચોપડીમાં. મને ફોન કરવો હોય તમારે લખીને રાખવું જોઈએ ને, પૂર્વ સાથે જોઈએ ને, પૂર્વ વગર થોડું હાલે.
અમે ભણ્યા નથી તો ભણ્યા નથી, અમે ભણ્યા નથી એ તો મોટો વાંધો છે. એટલે તો આ સાના કેટલા ફેરવવા પડે.
હા હા, તો ભણ્યા ના હોય ફોન ન કરાય ને, તમને ખબર છે કે ભણ્યા નથી તો આ સોશિયલ મીડિયા વાળાને ફોન ન કરાય ને એમ.
હા
કોઈક ભણેલાને કહેવાય ફોન કરો જરાક.
હા,
હે
ભાઈ તો નહીં કરી, તમને નહીં ગમતું હોય તો ફોન નહીં કરી, આજ પછી કોઈ દી.
પણ તમે, અરે પણ તમે હું લેવા ફોન કર્યો એમ મને? તમે કઈ મને ખબર ઉછવા, ખબર વાવડ કાઢવા ફોન કર્યો કે હું માંદો હતો એટલે ફોન કર્યો કે તમને કેમ મજામાં છે એવો ફોન તમે કર્યો?
વાહ, હે
તમને? હા, હું કઈ માંદો હતો તમે મને ફોન કર્યો કે ખબર ઉછવા પૂછવા કે કેમ સારું છે કે નથી?
તમને શું વાંધો? કાંઈ વાંધો નથી. શું વાંધો?
તમે એમ કહો કે મેં તો ખાલી રોગો ફોન કર્યો. આ રીતે સુધી રોગો ફોન કોઈ દી ના આવ્યો. હું એવડો લગભગ મારી 38 40 વર્ષ ઉંમર છે કે તમારી ઉંમર કેવડી છે?
મારી 30-32 વર્ષ.
હા તો એવડા વર્ષમાં આપણે કોઈ દી ફોન તમે મને ના કર્યો, બરોબર? હવે આજે જ કેમ ફોન કર્યો
આજે એમ તો ફોન કરી, બાકી મારે તમારું ભાઈ કાંઈ કામ નથી ને મારે કાંઈ કોઈ એવો ઈરાદો તમારી લાગણી દુબાવવાનો કાંઈ મારો ઈરાદો નથી.
એમને? તમે મને એમ કીધું ખબર ખબર પૂછવા, એમ તમે શું કીધું? ખબર પૂછવા મેં ફોન કર્યો, બરોબર? એટલે હું કઈ માંદો કે બીમાર તો નહોતો ને?
હા, તો એ તો મને કેમ ખબર ભાઈ તમે માંદા હોય બીમાર હોય.
હતો. હા, પણ તમે કીધું ખબર પૂછવા ખાલી જાણવા સારું ફોન કર્યો, બરોબર? તો એટલા વર્ષમાં તમે મને ફોન ના કર્યો જાણવા, બરોબર? હવે કેમ ફોન કર્યો એમ કે ભાઈ તું ક્યાં છો ક્યાં નથી, તું ક્યાં છો ક્યાં નથી, બરોબર?
તો આની પેલા મેં તમારી ખબર
તમે કોઈ દી પણ મને વાવડ ના કરી. આજે તમને કેમાં સાંભળ્યું?
તો તમે સુખ શાંતિ ભાઈ તમારે કેમ હાલે છે? લ્યો હવે તમારી ખબર અંતર પૂછી, બીજું શું તમને કેવી?
આ દુઃખમાં દ્વારકા વાળો સાંભળે, બરોબર? એવું છે ને, દુઃખમાં દ્વારકા વાળો સાંભળે એટલે તમને આ ભીંટ પડી હોય તો જ મેરો સાંભળે એમ.
દ્વારકા વાળો તો આપણે હારે, દ્વારકા વાળો તો આપણે હારે છે આયા ભરવાડી.
હા, પણ એમને ભીંટ, તમને ભીંટ આવે કે તમને કઈ ભીંટ આવે, બરોબર? હા, તો જ હું સાંભળું ને, નકર તો તમને કઈ યાદ ન હોય ને.
હા,
અને મેં એવું ક્યાં કહ્યું ભાઈને એમ નહીં, મેં ભાઈને એમને મેં એવું ભાઈને ક્યાં કહ્યું એને, બરોબર?
ના ના, એવું ન હોય મેરા એવું.
કે ભાઈ તાર થાય કરી લેજે, એવું મને એક વિડીયો બતાવો હવે.
હા, હું ગરાગીમાં હતો ને એવું કાંઈક મેં સાંભળ્યું તો મને હવે નથી ગરાગીમાં પડ્યા હોય સા દેતા હોય ને એવું સમજાય નીકળી ગયું હોય.
પણ ઘરા કેમ પડ્યા હોય તો તમારે સાંભળીને બે વખત ને ચોપડીમાં લખી લેવાય હરખું, પછી બોલાય કે આ ભાઈને આપણે ફોન કરીને શું કહેવું એમ.
અહીંયા કાળા અક્ષર કુવાડા માર્યા ભાઈ, એટલા સાના અડાળા ધોવાના દાડા આવ્યા છે.
હા, પણ તો વાત નો આપણે સોશિયલ મીડિયા વાળા એમ નહીં, તો સોશિયલ મીડિયા વાળા વાત કરાય,
ચા હલાવવાના. હે
તો વાત કરાય સોશિયલ મીડિયાને, આપણે ખબર ન હોય ને ભણેલા ના હોય તો સીધો ફોન ઠોકી દેવાય કોઈને.
હા, મેં તો તમને ફોન કર્યો એમાં તમને ન ગમતું હોય તમને કાપી નાખો ભાઈ.
હા, પણ મને ફોન કર્યો, મને કઈ વાંધો નહીં, મને કઈ વાંધો નથી, ખબર ઓછવા ફોન કર્યો બરોબર. તો આજથી સુધી મારી ખબર ન કાઢી, હવે કેમ ખબર કાઢી?
એ તમારું ભાઈ દ્વારકા વાળો તમારી ધ્યાન રાખે દ્વારકા વાળો બસ.
હે મારી ખબરો લીધી નહીં કઈ થી. હમ
હવે એ ઠાકર તમારી હારે, એ ઠાકર તમારી હારે રે બસ.
એમ નહીં, આપણે જયારે ભેગા, સાંભળો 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 સાંભળો, આપણે જયારે ભેગા ભણતા ત્યારે ઠાકર હતો તું ઠોર, હું તને લખીને આપતો લોટ, બરોબર?
હા
એવું એવું બોલ્યા હોત તો તમે, હું એવા હાટું ફોન કર્યો તો હું તમને કઈ ના કહેતો, બરોબર?
હા હા, એ મને એટલે હું અંગૂઠા સાપ માણસ, મને એવું કાંઈ યાદ ન રહે.
હા, તો તમને એટલો આમ યાર છોકરો કોઈ ભણેલો ના હોય ને?
હા, છોકરા ના ભણેલા હોય, છોકરા ભણેલા હોય મારા બેટા હરખો જવાબ ન આપે આપણને.
ભણેલો છોકરો હોય કે ના હોય? હા હા, તો એમ કહેવાય કે આમાં જરાક લિસ્ટ બનાવી દે ને, એમ કે મારે આ ભાઈને ફોન કરવો, મારે હું બોલું મને યાદ ના રહે પાછું.
કાંઈ નહીં, આપણે પછી બીજું હું તમારું ગામ કયું?
મારું ગામ કાલાવડ.
કાલાવડ?
હા,
કાલાવડ, કાલાવડ ક્યાં આવે?
કાલાવડ અહીંયા આવે, સૌરાષ્ટ્રમાં આવે.
કાલાવડ તો નામ સાંભળ્યું છે.
હા, નામ સાંભળ્યું ને?
કાલાવડ, કાલાવડ નામ આપણે આ રણુજા લેવી ત્યાં આવે,
ના એ કાલાવડ ને બીજું કાલાવડ આવે.
દ્વારકા લેવીને આવે.
હા, એટલે દ્વારકા જિલ્લો આવે.
તમારે દ્વારકા જિલ્લો લાગે ને?
હા, આમાં લાગે. તમારું હવે કયો? મેં તમારું એડ્રેસ દીધું, તમારું તો કયો આખું?
મારું અમરેલી જિલ્લો, બાવળા તાલુકો, ગામ વાટકિયા અને રહું છું અત્યારે વડોદરા.
હા, કઈ વાંધો નહીં, આપણે બે ભાઈની વાત છે, કાલે તમારું છોડાવું, બીજું હું.
એ ના ના, એ ભાઈ એ મારા નહીં ચલાવવું.
ના ના, મને કોઈ ફોન કરે એટલે હું છોડાવું જ છું.
એ ના ના, તમને ઠાકર નામ છે, તમે મેકો તો.
ના, એ હું ક્યાં આમ ખાતા ઠાકર ના ઠાકોર મને દયા જ છે, સારી વાહુ છે.
એ મેરામણભાઈ, એ મેરામણભાઈ, મેરામણભાઈ, આપણે બે ભાઈ.
હા, આપણે વાત થઈ બરોબર. તમારા નંબર એ કે નાખું, આ ભાઈ એને માહિતી દો બધા ઉઠીને, બરોબર? જય દ્વારકાધીશ, જય મુરલીધર, બરોબર? હાલો.